ફૂલોની માળા પહેરાવીશું, પણ આપણા બધા જ માટે સંઘર્ષ કરતા કરતા જે સાથી કાંતિભાઈ વાળા 9 વર્ષ સુધી જેલમાં રહ્યા, એને પણ જબરદસ્ત તાળીઓનો આવકાર આપીએ. એમનું પણ હું આજે ફૂલોની માળા પહેરાવીને સન્માન કરીશ. તો હું કાંતિભાઈને વિનંતી કરું છું ખાસ કે મંચ ઉપર ઉપસ્થિત રહે.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જેમ વાત થઈ એ પ્રમાણે કલેક્ટર સાહેબ પાસે આવેદન પત્ર દઈ અને જેમ જિગ્નેશભાઈ વાત કરી કે જે કોઈના પ્રશ્ન છે અને ખાસ કરીને જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. જેમણે જિગ્નેશભાઈ પોતાના એક દસકો જે જેલમાં કાઢ્યો અને સમાજ માટે મિત્રો જેલમાં કાઢ્યો છે, એવા કાંતિભાઈનું સન્માન કરતા એવા વડગામના અને લોકપ્રિય ધારાસભ્ય એવા જીગ્નેશભાઈ મેવાણી એ કાંતિભાઈને જે 8.5 વર્ષ જે મિત્રો દસકો કાઢવો એ બહુ અઘરી વસ્તુ છે મિત્રો. જીવનનો જે જવાનીનો દસકો વયો જાય પછી વાત પૂરી થઈ જાય, પણ આજે મંડળીનો પ્રશ્ન લઈને આવ્યા હોય અને એ મંડળીમાં આપણે જે કલેક્ટર સાહેબને મળી અને પછી જે કાંઈ ચર્ચા છે મિત્રો, એક વિનંતી કરું છું કે બીજી આડીઓળી વાતો ન કરતા ફક્ત ને ફક્ત મંડળી સિવાય આપણો એક પણ કાર્યક્રમ આયા છે નહીં મિત્રો. જય ભીમ, નમો બુદ્ધાય.
મંડળીના પ્રશ્ન સિવાય અન્ય કોઈ સમાજના મિત્રો અરજદારો આવ્યા હોય તો પણ.